જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. અને આ વાવ જે નિહાળી રહ્યા છે તે ખડીરમાં સાંગવારા તળાવના બિલકુલ નજીક છે. આમાં બે લોકવાયકા એવી છે કે ખરેખર આપણે એમ થાય કે આવું પણ પહેલાં હોઈ શકે. પહેલી લોકવાયકા તો એવી છે કે જ્યાં આ વાવની આજુબાજુ જૂના ગામ હતા અને ત્યાં એ વખતે ભુજના રાજવી ભુજમાં રાજ કરતા હતા અને અહીંયા માલધારીઓ ઉપર ટેક્સ ઉઘરાવવાની વાત કરેલી. ત્યારે અહીંયાના કોઈ રબારી ભુવાજી હતા, એમને કીધું કે બાપુ, અહીંયા તમે અમુક પૈસાવાળા માણસો છે, જેની પાસે નાણું છે એ તો કરી શકશે, પણ જે બિલકુલ ગરીબ માણસો છે એ ટેક્સ નહીં ભરી શકે. તો ક્યાંય ને ક્યાંય મારું માનો તો અહીંયા સાંગવારાની આજુબાજુ રહેતા માલધારીઓનો તમે ટેક્સ ના ઉઘરાવો. એ વાત જીદે ચડતા કહેવાય છે કે ભુજના રાજાએ એમ કીધેલું કે ભાઈ, ટેક્સ તો તમારે દેવું જ પડશે. અને પછી માતાજીની કોઈ એવી ઉપાસનામાં બેસી ગયા ભુવોજી અને ભુજના રાજાને ક્યાંય એવો ભાસ થયો કે આ વાવ જે નિહાળી રહ્યા છે એની બિલકુલ અંદર ખાટલો ઢારીને રાજવી સૂતા હોય એવો તેને ભાસ થયેલો. અને તરત જ એવો હુકમ કરવામાં આવ્યો હતો કે હવે સાંગવારાની જે આજુબાજુ માલધારીઓ રહેતા હોય એનો ટેક્સ નહીં લઈએ. એવી લોકવાયકા મેં સાંભળેલી ખડીરના વતનીઓ દ્વારા. અને બીજી વાત મેં આ વાવની એવી સાંભળેલી કે આની અંદર અઢળક સંપત્તિ લોકોએ સંતાડી દીધેલ. ક્યાંય ને ક્યાંય ગામ ઉપર બારવટિયા ચડી આવેલ અને પહેલી વખતમાં ક્યાંક ને ક્યાંક એને મોકો ન મળતા બીજે દિવસ અટેક કરે એમ હતા, તે રાતોરાત કે જે પણ સમયનો મોકો લઈ અને આની અંદર સંપત્તિ સંઘરી નાખવામાં આવી હતી. એટલે કેમ કે બીજે દિવસ બારવટિયાઓ એના ઉપર આવે તો નિષ્ફળ રહે અને આના અંદરથી ઠીબરકાઓ અને કોરીઓ અને નાણું પણ મળ્યું, એ પણ ત્યાંના માણસો સાક્ષી છે. એ જ્યારે આ વાવ જ્યારે ખોદવામાં આવી ત્યારે થોડીક ઊંડી કરવામાં આવી અને આવી બધી લોકવાયકા છુપાયેલી હોય કે યા તો પછી પાણીના પર્પઝથી આ વાવને ગારવામાં આવી. હવે એમાં એમ કહે છે કે ભાઈ, જે તે ટાઈમે નાણું જે અંદર લોકોએ બારવટિયાના ભયથી જે નાખી દીધેલ, એ પછી એને સમય જતાં એ ટાઈમે લોકો લઈ ગયેલા અને પછી જે અંદરથી જે પૈસાઓ, જે જૂનું નાણું કે જ્યાં કાંઈ પણ થોડું ઘણું મળ્યું હોય તો તે હાજા માટલા પણ આની અંદરથી ઘણા બધા નીકળ્યા. લોકો તો એટલા સુધી વાત કરી કે ઘણાય સમયના માટલા નીકળેલા ને એ માટલાઓમાં અમે પછી પાણી પણ પીધેલું અને એનો ઉપયોગ પણ કરેલો. પણ બીજી વાત એમ પણ કહે છે કે ભાઈ, એ નાણું લોકો જેને નાખ્યું હશે, લઈ ગયા છે ને એની પછી જે માટલા નીકળેલા એ ક્યાંય ને ક્યાંય આ આજુબાજુ ઘણા બધા ખંડેરો છે, ત્યાં બેન દીકરી પાણી ભરતા હશે અને એ જે રસી તૂટવાથી માટલા તળિયે ગયેલા છે. અને બીજા જે જૂનું નાણું કાંઈ પણ થોડું ઘણું નીકળ્યું તો ક્યાંય ને ક્યાંય આ વાવની અંદર એક જૂનો નાગ છે એવી બધાની આસ્થા જોડાયેલી છે. એટલે એ નાગના નાગ દેવતાને લીધે લોકોએ કોઈ કોરી, કોઈ 5 રૂપિયા, કોઈ 10 રૂપિયાના સિક્કા, 5 કા 10 કા ઘણા પહેલાંના સમયના નાખેલા હોય, નાગ દેવતાની આસ્થા જોડાયેલી છે એટલે બરાબર. તો એને લીધે પણ આની અંદર એવા સિક્કાઓ નીકળ્યા છે. અને એટલે જ મને એમ લાગે છે કે ખડીરની અંદર અસંખ્ય જે ખંડેરો છે, ક્યાંય ને ક્યાંય બારવટિયાના ભયથી ધીરે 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 વસવાટ આખું આ ખડીર મૂકી અને બીજે ધીરે ધીરે ચાલ્યા ગયા છે. અને જે બિલકુલ સુમસાન વગડામાં જે ડુંગરમાં લોકો રહેતા હતા, ધીરે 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 નીચે એને જે છેલ્લી બોર્ડર કહેવાય એનાથી દૂર મૂકી અને બે પાંચ ગાઉ નજીક આવીને વસેલા છે. તો હવે આપણે વિડીયાને કન્ટિન્યુ કરીએ.
આપણે આ સેલોર વાવે આવી ગયા છીએ. જે તે ટાઈમે અહીંયા માણસો પાણી પીતા, બરાબર. હવે વાત એમ પણ જાણવા મળી છે કે નાગ દેવતા છે, પણ પ્રાર્થના કરી કે દર્શન દ્યો તો બીક ન લાગે. બહુ આગળ જવામાં શું હે?
કાંઈ નથી, હાલી જાવ.
હે, બીક લાગે?
ના ના, બીક કાંઈ ના લાગે.
આ મારા કાકો એમ કહેતા કે આમાં નાગ રે જૂના જમાનાના. હો, બીક
છે આ પગથી અંદર જ જાય પછી.
તો થોડાક ઉતરવાની કોશિશ કરી, પછી સંધ્યા ટાઈમ છે, બહુ બીક લાગે. કેમ?
અંધારું હોય ને એટલે.
અંધારું હે. હવે વડીલો એમ વાત કરે છે કે ભાઈ અહીંયા નાગ દાદા રહેશે. ચંપલ અહીંયા ઉતારી નાખું.
ધ્યાન રાખો દાદા, વચ્ચે રસ્તો.
ના બેઠા.
દાદા દયા રાખે. આવી રીતે હાવ અવાવરું સ્થળ છે, બરાબર. અહીંયા કોઈને પણ પૂછીએ તો એ જરૂરથી કહે કે ભાઈ અહીંયા કેટલાય સમય પહેલાંના નાગ દેવતા છે. અને અહીંયા કોરિયું બહુ જડે એ વાત કરી, ખબર છે તને? કોરિયું આની અંદરથી બહુ મળેલી. તું પાછો રહ્યો, બીક લાગે મને, પાછો રહે. અને અહીંયા આ એક ચિત્ર છે જૂના જમાનાનું. દશરથ, આ શું ચિત્ર? આ ગણેશ ભગવાન હોય એવું લાગે. હા,
હા, ગણેશ જેવું છે કે
ગણેશ ભગવાનની મૂર્તિ હોય. અને બીજી વસ્તુ એ આની અંદર કે કોરી રાજાશાહી સમયની આની અંદરથી નીકળતી, એટલે એનું એ કારણ નથી કે આની અંદરથી બહુ સંપત્તિ હોય, પણ આ એક હા શ્રદ્ધાળુઓ નાખતા.
પણ કોઈ શ્રદ્ધાળુ અંદર નાખી હોય.
અને આ પાછી જ્યારે પણ આનું ખોદકામ કરવામાં આવ્યું ત્યારે લોકોને મળેલી અને અસંખ્ય માટલાઓ હાજા ને હાજા નીકળેલા. એટલે એ માટલા એટલા માટે કે જે પણ બેન દીકરી પહેલાં પાણી ભરતી એ ક્યાંક ને ક્યાંક એની રસી તૂટી જાય, બરાબર, અને પડી જાય. એટલે એ માટલાની અંદરથી કાંઈ ના નીકળતું, બરાબર. હજી પણ પાણી ટપકી રહ્યું છે. આ નીચેથી 60-70 ફૂટ જઈએ એટલે પાણી છે. પણ અહીંયા અમને થોડોક ડર લાગી રહ્યો છે, બહુ અવાવાળા જેવું થઈ રહ્યું છે. એટલે તો આપણે અહીંયા આ સેલર વાવ, આ ખડીર અને આ આપણે વાવને દર્શન હજી જવાય એવું છે, પણ એ પડી જવાય એવું છે, ના પાડી તો ઉતરી આવ્યા છીએ. તો આની અંદરથી કોરીઓ અને મટકાઓ ખૂબ નીકળેલા અને ખોદેલું, અને આની અંદર જૂના જમાનાનો નાગ છે એવી અમને અહીંયા વડીલો દ્વારા, સાઈ માણસો દ્વારા જાણવા મળી છે. તો જય હિન્દ સાથે ફરી કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર આપણે મળતા રહીશું. ભગવતી આઈમાં લીમડાવાળી જોગમાયા માં અહીંયા બિરાજમાન છે. માં હાંગવારાવાળી હાવનું ચડતી રાખે. જુઓ છો કે આ જે બધી ખાંભીઓ એ જ ટાઈમની છે, થોડીક વ્યવસ્થિત કરવામાં આવી છે તો ખબર નથી એ માતાજી, પણ કંઈક જગો જૂની આ મૂર્તિઓ અહીંયા છે. અને આ જે ઉપરવાળી મૂર્તિ છે તે પછીની છે. અને આ બાજુ પણ બે મૂર્તિ અને આ બાજુ પણ ત્રણ એમ થાય નહીં, 10 12 ભગવતી માં હંગવારી સૌની ચડતી રાખે. પણ ખરેખર અહીંયા આવી આ ચિત્ર જોઈએ તો જરૂર સતની માતાની ઝાંખી થાય એવું મારું મન કહે. અને અહીંયા ઘણું બધું દર્શન સ્થળ છે, તો બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં એન્ડ સુધી. આ પણ ત્રિશુલ જૂના સમયના હોય તેવું મને લાગે.